હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ આઠની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર છ, my vocabulary. અહીંયા આપેલી પ્રવૃત્તિ માત્ર નમૂનારૂપ ગણી તમે તમને મનગમતા ચિત્ર ચોંટાડી તેના વિશે લખી શકો છો. તો ચાલો શીખીએ ધોરણ આઠની પ્રવૃત્તિ નંબર છ, my vocabulary. અહીંયા તમારી આસપાસ અનેક ચીજ વસ્તુઓ તમે જોતા હશો. તે ચીજ વસ્તુઓની યાદી બનાવો અને તેના અંગ્રેજી નામ મેળવી નોંધ કરવાની છે. ઘરની દસ કે પંદર ચીજ વસ્તુઓ, શાળા પરિસરની વસ્તુઓ, વૃક્ષ, ફળ, છોડ, સ્થળ વગેરેના અંગ્રેજી નામ અને સ્પેલિંગ લખી તેના સ્ટીકર ચોંટાડવાના છે. મિત્રો સાથે આ પ્રકારના અંગ્રેજી શબ્દ વ્યક્ત કરવાના છે. અહીંયા જો તમને આવી વસ્તુઓના સ્ટીકર ના મળે તો તમે એ વસ્તુ દોરી પણ શકો છો. અહીંયા હું ચિત્ર ચોંટાડી નામ લખું છું, તમે તમને મનગમતી વસ્તુઓના નામ લખી શકો છો. ચેર એટલે ખુરશી, વોશિંગ મશીન એટલે કપડાં ધોવાનું મશીન, બેડ તો પથારી, સોફા તો sofa, mobile, bench, book, water bottle, bag, sharpener, scale, eraser, pencil, orange, apple, strawberry, tulsi plant, money plant, bus station, garden, cupboard, fan. આ રીતે તમે વિવિધ વસ્તુઓ ચોંટાડી અને તેના નામ લખશો. મેં અહીંયા જે વસ્તુઓના નામ લખ્યા છે એ જ લખવા જરૂરી નથી, તમે તમને મનગમતી વસ્તુઓના નામ લખી શકો છો. અહીં આપણી પ્રવૃત્તિ છ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની તમામ પ્રવૃત્તિના વિડીયોઝ આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ આઠની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.